હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? બાકી બધા મજામાં છો? અમારે એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને જય માતાજી, જય દ્વારકાધીશ. આવનું ઘરે ઠીક. આપણે આવી ગયા છીએ રામ પાર્કમાં, જે જોઈ શકો છો તમે. અમારે ગાડીનો માલ બળો તો એટલે ભરવા આવ્યા છીએ અહીંયા. આ ગાડીનો માલ, અમારું રોડ જોઈ રહ્યા છો તમે મિત્રો. હા, જો રામ પાર્ક છે, તે નવી સોસાયટી બનવામાં તૈયારી થઈ છે. અમારે કામ ચાલે છે અને રોજ માલ ભરવાનો છે. લીલું લીલું. આગળનું આવી રીતનું લોકેશન છે, જોઈ શકો છો તમે. ગેટ આગળનો લોકેશનમાં છે. આવો એટલે પહેલા એન્ટ્રી થઈ જાય અંદર.
શ્રી રામ ઇન્ડસ્ટ્રી પાર્કમાં અમે આજે ગાડી ભરવા અને એક ટ્રેક્ટર ભરવા કપસીનું ગયા હતા. તો જોઈ શકો છો, એમનું લોકેશન આવી રીતનું કંઈક બનવાનું છે શ્રીરામ ઇન્ડસ્ટ્રીમાં પાર્કમાં, જોઈ શકો છો તમે.
જે ગાડી આપણે ભરવાની હતી તે ગાડી આવી ગઈ છે. આપણે ભોગાવો ભરવા આ ગાડી ભરવાની હતી. આ આટલો માલ છે એ ભરવાનો છે. આપણે વિક્રમભાઈ આવી ગયા છે પાંતરી પાંતરી લઈને હો. ઘાયલ ગવાળી આવી ગયા ભાઈ. હવે તે ઠાઠું મારી રહ્યા છે. ઠાઠું મારી દે એટલે આપણે ભરી દઈ, દબા દબી બોલાવી નાખી. હમણાં ગાડી ભરીને પછી પાછું ચાલુ કરવી. મિત્રો, આપણે જો ગાડી ભરી દીધી છે. અહીંયા હતો, હવે આ ગાડીમાં લોડિંગ કરી દીધો. ઓલા મારા વિક્રમભાઈ હવે જાય છે ખાલી કરવા અને હું જો આ કણે બેઠો છું અહીંયા. હવે ટ્રેક્ટર આવે ને વાઈટી. આ ભાઈઓ, આ ગાડી જાય છે હવે ખાલી કરવા. હવે એક આપણે ટ્રેક્ટરની વાટે રહેવાનું છે. ટ્રેક્ટર આવે પછી આપણે છૂટા થઈશું. તા લગી અહીં બેહવાનું છે. આ રામ પાર્કમાં બેહવું પડશે હવે. હા, હું જો તડકાનો લંગાવ છું હવે અહીંયા. પવન પણ આવે છે, પણ વરાર છૂટે, નકરી લૂ આવે છે. તમે જોઈ રહ્યા છો, નકરી લૂ ફેંકે છે. હવે આપણે તો ટ્રેક્ટર આવે ત્યારે મેળ આવે છે, ત્યાં લગી નહીં મેળ આવે. ટ્રેક્ટર આવે પછી આપણે છૂટા થઈ ગયું અહીંથી. તો મિત્રો, હવે આપણે આ ટ્રેક્ટર ભરવાનું હતું, ભરી દીધું છે. હવે આપણે નીકળવી અહીંથી હળવેક ધારાના.
હાલો, બાયપાસમાં હવે હાલતા થઈ ગયા આપણે. બાયપાસમાં આપણે હાલ્યા જઈએ મિત્રો હવે હળવે હળવે. હવે તો ભૂખ એટલી લાગી છે, શું કરું? હવે તો ભૂખ એમ લાગી છે. વડોલી થયો આપણે જસદણનું બાયપાસ સર્કલ. બાયપાસ હવે પૂરો કર્યો, જસદણ સર્કલ આવી ગયું છે. રાતે જમીએ હોટલ. હરિકૃષ્ણ રેસ્ટોરન્ટ નવું બન્યું છે, આવજો ઘેરે. આઈ લવ જસદણ. હેલો મિત્રો, હવે આપણે પ્લાન્ટે પહોંચી ગયા છીએ. હવે જમી બમી ઘડીક વાર એસીમાં હુઈ જઈશું અને પછી આપણે કામકાજ કરીશું. હાલો, આપણે પ્લાન્ટે પહોંચી ગયા. હવે હું ને વિશાલ મોટર કાઢવા જાય છે. એ વિશાલભાઈ, હમું જોવો, અમારે વિશાલભાઈ હો. હાઈવે ઉપર ક્રોસ કરવાનું છે, વાહન વાહન આવે છે, બે ફોર વ્હીલ આવે છે, વાંધો નહીં, વહી જઈશું. આ બાજુ આવે છે વિશાલભાઈ. આ મામાદેવનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. આ વિશાલભાઈ પોતે હો 50 બેસી હાકે, ભૂકા કાઢી નાખે એટલી હાકે. ખટારે ને તો લારે લારા કાઢી નાખે એટલું હાકે. આ નદીમાં વિશાલભાઈ ડુબાકી મારવા પડવાના છે હમણાં, અહીંથી ઠેકડો મારવાના સીધા. હવે મિત્રો આપણે આ નદીમાં પડવાનું છે વિશાલભાઈને લઈને. જોઈ રહ્યા છો, ડુબાકી મારવાની બેયને, મોટર કાઢવાની છે. આના મોટર સહિત લઈને આયા છે. હથિયાર. હા ભાઈ, હમણાં ડુબાકી મારવાના જોરદાર. મોટર કાઢવાની છે. આ જીગર્યું છે. આપણે મોટર કાઢીને આમાં નાખી દીધી.
ઈકો વાળો આવે. હાલો ફેમિલી, અમે ક્રેટા લઈને ચા ખાંડ લેવા જાય છીએ. યુટ્યુબ ફેમિલીને કઈ આવું માર્કેટમાં અમારું હાલે થોડું થોડું, જાજુ ન હાલે. કેટલા પૈસા આપ્યા તે?
એમાં વાયર મૂકું છું. તું હારો હો ભાઈ.
હાલો, અમાર વિશાલભાઈ ફોર વ્હીલ ચલાવે છે. તો જો ક્રેટા લઈને જાય છે વિશાલભાઈ.
શેઠ ને.
શેઠનું આજ હાથમાં આવી ગયું, ઉદ્ઘાટન કરી નાખવાનું થાય. શેઠની ગાડી આજ હાથમાં આવી ગઈ. હાઈક હાઈક થયા.
શેઠની ગાડી આજ થઈ ગઈ, ધાંકી આંક જ કરવી છે.
હા, એમ જો કહ્યું બે તા ટચ ટચ થાય ને ત્યાં બ્રેક લાગી જાય.
બ્રેક તો
ખાલી આ ઈશારા ઉપર હાલે બધું. વિશાલભાઈ હાકી રહ્યા છે ક્રેટા.
સીધી ત્રીજામાં.
ઈ ગેર બોલાય નહીં, પછી બહુ ખોટું લાગી જાય બધાને. જો ચાનો બાટલો લઈને જાય છે, ચા બધાને પાઈ દીધો છે. હવે ચા ખાંડ ને બધું મેક છે હરખું. અને અમારા મુનિમજી આજે ઓફિસની બહાર બેઠા છે, જોઈ શકો છો તમે.
અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.